ઈ જ પ્રયોજન આજ દર્શન આ ગણેશ ઉત્સવમાં આપણને થઈ રહ્યા છે. ભાઈ વિરલ, ભાઈ વિપુલભાઈ, ભાઈ વિશાલભાઈ, બધા એક જ રાશિવાળા છે. ભાઈ અશ્વિનભાઈ, કેટ કેટલા સ્વજનોને હું યાદ કરું. તમારો સંકલ્પ આમ બીજ રૂપે હળવદની જનતા જનાર્દને આ સંકલ્પને વટ વૃક્ષ બનાવી દીધો ને એનો આનંદ છે. હિન્દુત્વનું ખમીર મરી ન પરવાડવું જોઈએ. હે હળવદવાસીઓ, દર મહિને એક માહોલ એવો થવો જોઈએ કે આપણે બધા એક માંડવે બેઠા હોય. આપણા મહિના તો 12 જ છે ને, અધિક મહિનો આવે તેથી 13. એક એક મહિને અમારા હળવદનો વિરલ જેવો એક એક નવલોયો યુવાન જો સંકલ્પ કરે, એક જ દસકો મારે એવો જોવો છે વિશાલભાઈ, એક જ દસકો હળવદની ધરતી ઉપર કે મહિનો ખાલી ન જાય, હિન્દુત્વનો સિંહનાદ આપણી ચેતનાને જાગૃત કરે, આપણી ચેતનાને જાગૃત કરે. બાપ, આ હળવદની ધરતીએ આપણને હું નથી આપ્યું, તમે વિચાર તો કરો. એ આમ 10 દિશાઓ કહેવાય, પણ ઉપર નીચે બે ને બાદ કરી નાખો તો 4 દિશા ને 4 ખૂણા. આ આઠેય ખૂણામાં મહાદેવજી આ શહેરની રક્ષામાં બેઠા છે. હું શહેરના 34 34 શિવાલયોમાં હમણાં જ જઈને આવ્યો છું. હજુ આધ્યાત્મિક ઉર્જા ચેતનવંતી છે, એનો અનુભવ કર્યા વિનાના રહી ન જતા. હિન્દુઓ આપણે બધા રૂપિયા કમાવામાં એટલા બધા ગોથું ખાઈ જાય છે ને, ગોથું ખાઈ જાઉં છું એમ કહું છું, સમજજો, રૂપિયા કમાવામાં એટલી આંધળી દોટ મૂકી દે છે ને, આપણે આપણું ખમીર ભૂલી જઈએ છીએ, આપણે આપણી અસ્મિતા ભૂલી જઈએ છીએ, આપણે આપણી સંસ્કૃતિ ભૂલી જઈએ છીએ ને એનું દુઃખ છે. કહેવા દ્યો, વિધર્મીઓ જકાત અને ખેરાતના નામે પરસેવાની પાઈ પાઈ ભેગી કરી અને એના ધર્મને બુલંદ બનાવી રહ્યા છે. હિન્દુઓ આપણી સંપત્તિ, આપણી સંસ્કૃતિને ખોખલી કરવામાં ન વપરાય ને એનું બાપ ધ્યાન રાખજો. આપણી સંપત્તિ આપણામાં આર્ય પુત્ર તરીકેનું, આર્ય પુત્રી તરીકેનું ગૌરવ ચૂકવાડી ન દે ને એનું ધ્યાન રાખજો. હળવદની ધરતીને ગૌરવ મળ્યું છે કે સંપૂર્ણતયા આ ધરતી છે ને ઈ વેજીટેરિયન ધરતી છે અને વેજીટેરિયન બની રહે એના માટે આપણા વડવાઓએ લોહીની નદીઓ વેવડાવવી પડે તો કુરબાન છે, પણ આ ધરતી ઉપર અમે કતલખાના નહીં થવા દઈ એવું એક વખત આમ આંદોલન છેડેલું. એક વખત એક જોરદાર માહોલ જામેલો. હળવદની ધરતીનો તમારા વડવાઓને પૂછી લેજો જુવાનિયાઓ, ઇતિહાસ શું હતો. અને આ હળવદ શહેરનું ગૌરવ છે. ખૂણે ખાંચરે આજ પણ ક્યાંય હજુ ક્યાંય ઈંડાની લારીઓ નથી, ક્યાંય માંસના હાટડાઓ નથી, એનું ગૌરવ. જય જય શ્રી રામ. આ ધરતીનું ગૌરવ છે. ખૂણે ખાંચરે જો વેચાવાની શરૂઆત થઈ હોય તો આંખ લાલ કરજો. ધર્મો રક્ષતિ રક્ષિતઃ, ધર્મની રક્ષા કરજો તો બાપ ટાણું આવે ધર્મ તમારી રક્ષા કરશે. આ એ જ ધરતી મહાદેવજીની ઉર્જાવંત ધરતી છે ને, આ ધરતીની ઉર્જાને ક્યાંય ખંડિત ન થવા દેતા. વિધર્મીય બાહુલ્ય ધરાવનારા પ્રદેશોમાં આપણે જઈ તોય અહજારું લાગે છે. એમ હિન્દુ બાહુલ્ય ધરાવનારી આ ધરતી ઉપર વિધર્મીઓને અહજારું લાગવું જોઈએ. આ મારી વાતને તમે સમજજો, ઊંડાણથી સમજજો. આ ધરતી બાપ દાદાનો બગીચો નથી કે આ ધરતી ઉપર કોઈ ગમે એવું વિચારી શકે, ગમે તેવું કરી શકે. આ દેશની આન બાન અને શાન, यूनानो मिस्रो रूमा सब મીટ ગયે યહાં સે, મગર તક બાકી હૈ નામો નિશા હમારા. કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં હમારી, સદિયો રહા હૈ દુશ્મન દૌરે જહાં હમારા. પણ ગર્વ સે કહો સારે જહાં સે અચ્છા વો હિન્દુસ્તાન હમારા, સારે જહાં સે અચ્છા વો હિન્દુસ્તાન હમારા. આ હિન્દુસ્તાનની આન બાન અને શાન, આ હિન્દુસ્તાનનું ગૌરવ. મારી નવી પેઢી ક્યાંય ડ્રગ્સના રવાડે ન ચડતી બાપ, આપણી બરબાદી બહુ ફફડી આવી જાય છે. મારી હિન્દુ સંસ્કૃતિનો એક એક પરિવાર, એક એક યુવાન માત્ર લીંબુના શરબતથી રાજી રહેજો, માત્ર વરિયાળીના શરબતથી રાજી રહેજો. પાટલીઓના ઢાંકણા આપણા પરિવાર સુધી ન પોગે એવી હું આજ ભગવાન ગણેશજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. બાપ, બરબાદી આપણને પાલવે એવું નથી. આપણે આપણા આહારને ભાવતા નહીં. હોટલના નામ ગંગા જમના થઈ ગયું એટલે શું? ત્યાં ગંગા જમના જેવી દિવ્યતા દેખાય ને એની હાથ વાર ચકાસણી કરજો બાપ. આપણા નામ વટાવી વટાવી અને કોઈ આપણા ધર્મને નિષ્ક્રિય કરવા માટે, આપણી સંસ્કૃતિને નિસ્તેજ કરવા માટે જો કોઈ ષડયંત્ર રચતા હોય તો અહીંયા આપણી લાલ આંખ છે ને એ કમસે કમ આપણી આત્મજાગૃતિનું ગૌરવ, આપણી આત્મજાગૃતિની નિશાની બની રહે. સરસ રીતે વાલા મારા દેશનો પરિવાર વસુધૈવ કુટુંબકમ બની અને હેવું ખંભે ખંભા મિલાવી ટાંટિયા ખેંચ મૂકી દેજો વાલા. હવે જમાના વહી ગયા.
ઈ જેને દેવું હોય એને દઈ દેજો. બાજુવાળા નવરા ધૂપ છે પાકિસ્તાન વાળા, એને દઈ દેજો, તમે કરો જાઓ, તમને આગવું હું ટાંટિયા ખેંચનો હવે જમાનો નથી. હવે તો વાલા આપણે હવ ખંભે ખંભા મિલાવીને આવો દેશની આન બાન અને શાન ઉજાગર થાય એના માટે આપણે આપણા પરિવારથી કેવો પ્રયત્ન કરી શકીએ એની આત્મજાગૃતિ કેળવીએ. હવે તો વાલા સ્વદેશી અપનાવવાની એક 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 ગૌરવ નીતિ. બહુ વિદેશી બ્રાન્ડેડ વસ્તુઓના મોહમાં ન સરતા ભલા માણસ. હું વિદેશ જઈ આવ્યો છું હમણાં જ, હજી તાજે તાજો જ, હજી ઓટકારે ઓસ્ટ્રેલિયાનો આવે છે, હજી 6-7 મહિના થયા હોય. એ બધા આપણા ઇન્ડિયામાંથી અભિભૂત છે. હું પહેલી વાર લંડન ગયો તેથી વાવ વાવ કરીને કે કપડા જોરદાર છે, મેચિંગ જોરદાર છે, બધા ફોટો પડાવવા ઊભા રહી જતા હતા. મેં કીધું તારે પહેરવા હોય તો કહેજે. ધોરિયા આવી આવીને ઊભા રહી જતા હતા બાજુમાં, કે વાવ ડ્રેસ મેચિંગ જમાવટ છે. મેં કીધું કોડા ડ્રેસ મેચિંગ નથી, આ અમારી સંસ્કૃતિનું હીર છે, આ અમારી સંસ્કૃતિનું તેજ છે. આ ભગવો છે ને સાધુ સંતો, આ ભગવો છે ને એ અગ્નિનું પ્રતીક છે, આ હિન્દુ સંસ્કૃતિનું તેજ છે. અને આ તેજને ધારણ કરીને આપણે બધા જીવીએ છીએ. આપણે બધા તેજના સંતાનો છીએ, આપણે બધા અમૃતત્વના સંતાનો છીએ. અને સમાજને અમૃતત્વનો એક સુંદર મજાનો અમૃત આચમન કરવાનો અવસર આપણા નેતૃત્વમાં, આપણા સાનિધ્યમાં જો મળતો હોય તો હિન્દુ સંસ્કૃતિનું ગૌરવ દિન પ્રતિદિન વધતું રહે. એ ભાઈ ચહમાં પહેરો ને તોય ગૌરવથી ને વટથી કહેજો કે આ અમારા ઇન્ડિયામાં બનેલા છે. જોડા પહેરો ને તોય વટથી ને ગૌરવથી કહેવાનું કે અમારા ઇન્ડિયામાં બનેલા છે. કપડાં પહેરો તોય ગૌરવથી કહેવાનું કે અમારા ઇન્ડિયામાં બનેલા છે. પટ્ટા બાંધો તોય ગૌરવથી કહેવાનું કે અમારા ઇન્ડિયામાં બનેલા છે. એ લોકો એમ કહે છે કે ઇન્ડિયન વસ્તુઓની માંગ જોરદાર છે અમેરિકામાં અને ઓસ્ટ્રેલિયામાં બધે. આપણા જીન્સના પેન્ટ ત્યાં વખણાય છે કે ઇન્ડિયન વસ્તુ જમાવટવાળી આવે એમ. એ લોકોને આપણું ગૌરવ છે, તો આપણે શું કરવા આપણું ગૌરવ ભૂલી જાય છે? ટૂથપેસ્ટથી માંડી અને આપણી જિંદગીની એક એક મહત્વની વસ્તુઓ, બસ આપણે આપણા દેશનું ગૌરવ વધે, આપણે આપણા દેશની અસ્મિતા વધે, બસ આપણે આપણા દેશ પ્રત્યેનો એક રાષ્ટ્ર પ્રેમ ઉજાગર રહે. બસ નાની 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 બાબતમાં જો નજર રાખશું તો મારો દેશ હવે વિશ્વગુરુ બનવાની દિશામાં આગળ વધી રહ્યો છે. હવે બધાય આપણને ગૌરવભરી દ્રષ્ટિથી જોઈ રહ્યા છે. ટ્રમ્પની સગપે હસુંદર વેરકું હોય એના જેવો તાલ છે કે હવે શું કરવું, બોલતા બોલાઈ ગયું છે. હવે વિચારે છે કે મારો વળીડો આ ઈમ ગાયજો જાય એવો નથી, એવું એ બધા વિચારતા થઈ ગયા છે. હવે આપણે કોલર ટાઈટ રાખીને વિદેશની ધરતી ઉપર કહી શકીએ એમ છીએ. ઓસ્ટ્રેલિયામાં મને કહેતા હતા, સ્વામી એક વખત આજથી 25 વર્ષ પહેલા આપણે ઇન્ડિયનો જઈએ ને વિદેશની ધરતી ઉપર, તો એ લોકો એવું કહેતા કે આ તો એક સામાન્ય ગરીબ દેશમાંથી આવે છે. અને હવે આપણને લોકો એમ કહે છે, એક ઉભરતી મહાસત્તાના દેશમાંથી આ લોકો આવી રહ્યા છે. લોકો આપણને બહુ આત્મસન્માનથી જોવે છે. બસ હવે માત્ર આપણે આપણું આત્મસન્માન સવિશેષ ગૌરવાન્વિત બને એ રીતે આવો આપણે સૌ સાથે મળીને એક બનીએ, નેક બનીએ. આપણા 33 કરોડ દેવી દેવતાઓનું ગૌરવ વધે, આપણા હિન્દુસ્તાનની ધરતીનું ગૌરવ વધે, આપણા અધ્યાત્મ મંદિરોનું ગૌરવ વધે. અહીંયા જે દાદાને રાજી કરવા માટે આજ સમિયાણો ખીચોખીચ છે ને, એમ 365 દી સર્વેશ્વર દાદાનું દ્વાર છે ને એ આપણી હાજરીથી ખીચોખીચ હોય. વૈજનાથ દાદાનું દ્વાર આપણી હાજરીથી ખીચોખીચ હોય. આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એ જે દ્રશ્ય જોઈને આવ્યો છું ને વૈજનાથ દાદાના દ્વારે, ત્યારથી મારું હૈયું એમ કહે છે કે છોટી કાશીનું ગૌરવ આપણે બધાએ જાળવી રાખ્યું છે. પણ વારે તહેવારે નહીં વાલા હો, વારે તહેવારે નહીં. 365 દી, ચાહે અહીંયા રામજી મંદિર હોય, ચાહે અહીંયા લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર હોય, ક્યારેક ક્યારેક પિકનિકના બહાને મજા આવે તો આપણે કવાડિયાને પાટીએ જઈ આવશું, હનુમાનજી દાદાના દ્વારે, પ્રભુચરણ બાપુના ચરણમાં બેહી આવશું થોડીક વાર. હવે પિકનિક કરો તો આવા કરો કે પાકિસ્તાન ફરવા ગયા હતા ને કે ઓલા ગોળીએ દીધા, અહીંયા શું કરવા ગયા હતા? હવે જાઓ ને ભલા, હારા હારા તીર્થો ઘણાય છે ભલામણા. વૈષ્ણવ દેવીની યાત્રા કરો, અમરનાથની યાત્રા કરો, સરસ રીતે હે આપણી સંસ્કૃતિના ગૌરવ સમાન આપણા હિમાલયના ચાર ધામની યાત્રા કરો. રામલલાના દ્વારે આજ જઈએ છીએ ને તારે છાતી ગજગજ ફૂલે છે કે 500 વર્ષની વેઠેલી વેદના હવે આપણને ન્યાય મળી રહ્યો છે. જય જય શ્રી રામ. અત્યાર સુધી આપણે બધા ખોબામાં જ ખાતા આવ્યા. લે, આ હિમજા તમે કઈ હવે કંઈક આપણને ન્યાય મળ્યો એવા દિવસો હવે આ હિન્દુસ્તાન માટે, હવે કંઈક આપણી સંસ્કૃતિને, હવે આપણા ધર્મને, હવે આપણા અધ્યાત્મને, હવે કંઈક વિશ્વએ આમ આમ સ્વીકાર્યો છે અને હવે આપણને ન્યાય મળ્યો છે. ત્યારે બસ હવે એક બનીને રહીએ, નેક બનીને રહીએ, નાના નાના પરસ્પરના વૈમનસ્યો મૂકી અને સરસ રીતે આપણી હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવાની વાત આવે ત્યારે આપણે સૌ કોઈ સાથે મળી અને સરસ રીતે આવા કાર્યોને દીપાવતા રહીએ. આજ મારા હૃદયની લાગણી છે, મને રાજુભાઈ એસટી વાળા કે સ્વામી બે ત્રણ યુવાનોને આપણે સરસ રીતે હૃદયની લાગણીથી બિરદાવવા છે, જેણે આવું રૂડું આયોજન કર્યું અને બાપ આયોજનમાં તમે હવ ભૈડા, તમે હવ આવ્યા કિંમતી ટાઈમ લઈને, એ બદલ ખરેખર હૃદયની લાગણીથી હું તમને બધાને સત સત અભિવંદન આપું છું કે જ્યારે જ્યારે જન્માષ્ટમીની શોભાયાત્રાનો નજારો હજી ભૂલાતો નથી, એ રામનવમીની શોભાયાત્રાનો નજારો ભૂલાતો નથી, આપણા એક એક કાર્યક્રમો, આપણો શ્રાવણ મહિનો હજુ આપણને ભૂલાતો નથી. બસ આ જ રીતે આવા અવનવા આયોજનો. વાલા હવે હિંમત ન હારતા, હવે હેન્ડલ મારી દીધું છે કે હવે દર વર્ષે આવતા વર્ષે આના કરતા પંડાલ થોડોક મોટો કરી નાખજો. આ બહાર ઊભું રહેવું પડે છે ને ઊભું ન રહેવું પડે. હા, આ મોટા મોટા જે કોઈ હવે અમારા વિપુલાલ જેવન તમે જે કોઈ તૈયાર જ હોય, હવે એની નાક ન હોય. હે એક હૃદયની લાગણી છે અને યુવાનોની એક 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 ભાવના છે અને હૃદયમાં ઉઠેલું એક વિચાર બીજ છે કે આવતી અષાઢી બીજે આપણે જગન્નાથપુરીમાં ન જઈ શકીએ ને તો હળવદની ધરતી ઉપર આપણે ચાર ધામનું ગૌરવ વધે અને આપણા ભગવાન જગન્નાથજીની રથયાત્રા. ફ્લોટ બનાવવા હોય તો આપણે રામનવમી અને જન્માષ્ટમીએ બનાવશું, પણ વાલા રથયાત્રાના દિવસે આપણે માત્ર ત્રણ જ રથ અને ત્રણ રથમાં ભગવાન બલરામજી, ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા અને સતી સુભદ્રાજી, આ ત્રણ જ રથ અને આખું ગામ એક સાથે જોડાયેલું હોય. આપણે રૂટ એવો કંઈક નક્કી કરશું કે આખું હળવદ કવર થઈ જાય અને છેલ્લે એ શોભાયાત્રા પૂરી થાય ત્યારે કદાચ આખું હળવદ આવ્યું હોય તો આખા હળવદને જમાડવાનું ગૌરવ આપણે સૌ આપણા ખંભા ઉપર લઈ લેશું. આપણા જ નાત ભાઈઓને આપણા જ સ્વજનોને આપણે જમાડવાના હોય અને આપણી સંપત્તિ કામ ન આવે તો કરવાનું હું? વિદેશથી ફંડિંગ મોકલે છે અમુક અમુક તો. આતંકવાદની પ્રવૃત્તિઓને પ્રોત્સાહન ક્યાંક બીજેથી મળે છે. બોલો, એને ખબર છે કે આપણો દેશ નથી, આપણી ધરતી નથી, તોય ફંડિંગ કરે છે. આપણે તો વાલા આપણા ધર્મનું, આપણી સંસ્કૃતિનું ગૌરવ આપણા આપણા ગામમાં ઉજાગર થાય અને આપણી નવી પેઢી, આપણા યુવાનો જો આપણી સંસ્કૃતિથી પ્રભાવિત રહે ને એના માટે રથયાત્રાના દિવસે આપણે અષાઢી બીજના દિવસે શનિભાઈ બધાએ યુવાનોએ બધી જ આપણી ધાર્મિક સંસ્થાઓને સાથે રાખી અને આપણે સરસ રીતે ત્રણ રથ દીપકદાસજી મહારાજ સરસ રીતે આપણે બધા સાથે અખિલ ભારતીય સંત સમિતિના આપણા ગુજરાતનું ગૌરવ એવા પ્રભુચરણદાસજી મહારાજ ઉપસ્થિત છે. અને વાલા એ ત્રણ રથની હારો હાર એક સાધુ સંતો હિન્દુ સંસ્કૃતિનું મૂળ છે, સાધુ સંતો હિન્દુ સંસ્કૃતિને પાયાનું પોષણ આપનારા છે, એમનું ગૌરવ અને એમની ગરિમા જળવાય એ રીતે એમને આપણે સરસ રીતે હારો હાર બેહાડી અને સરસ રીતે ત્રણેય રથનું ગૌરવ વધે એ રીતે આપણે બધા સાથે મળી અને એક સરસ મજાની હિન્દુ સંસ્કૃતિનું ગૌરવ વધે એવું આ ગણેશોત્સવ હવે આવતા વર્ષે આનાથી બી મોટો થવો જોઈએ અને આવતા વર્ષે રથયાત્રા ધામધૂમથી થવી જોઈએ. ભાઈ પ્રોમિસ આપતા હોય એટલે આંગળી ઊંચી કરો તો કે પ્રોમિસ. બસ આ જેટલા જેટલા આંગળી ઊંચી કરી છે એ બીજા હો હો જણાને પ્રેરણા કરજો. બસ જ્યોત સે જ્યોત જલાતે ચલો ઓર અધ્યાત્મ કી ગંગા બહાતે ચલો. બસ આપણું હળવદ અધ્યાત્મ નગરીનું સાચું ગૌરવ એક એક હિન્દુના હૃદયમાં આત્મગૌરવ સાથે ખીલે એવી હું ગણેશ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું. ગણેશજી તો મંગલ મૂર્તિ દેવ છે, સૌનું વિઘ્ન હરનારા દેવ છે, આટલા વિરાટ રૂપે અહીં બિરાજે છે. બસ આપણું હૃદય આવું વિરાટ બનાવીએ, આપણું હૃદય પણ આવું વિશાળ બનાવીએ. ગુણોના સાગર છે, સૌનું મંગલ કરનારા દેવ છે, સૌના વિઘ્નો હરનારા દેવ છે. આવડી વિરાટ મૂર્તિ હળવદમાં પહેલ વહેલી વાર દાદાના રૂપે આપણને અહીંયા દર્શન આપતા હોય ત્યારે આખા હળવદનું કષ્ટ ગયું, પણ અહીંયા માથા નમાવા આવે એના કષ્ટ જાય છે. બહાર બેઠા બેઠા જોયા રાખે જાયમું એલા એટલે જાયમું, પણ તું આવ્યું તો તારું જામે.
દાદાના ચરણોમાં આ ગણેશ સ્થાપનના દિવસોમાં મારા હળવદનો એક પણ પરિવાર બાકાત ન રહી જાય એવી હું ગણેશ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એના હૃદયમાં કંઈક એવો ભાવ જગાડો કે સરસ રીતે વિઘ્ન હરતા દેવ સૌના વિઘ્નો હરે, સૌના દુખડા હરે, સૌની રક્ષા કરે, સૌને મહાસુખિયા કરે, સૌમાં અધ્યાત્મ અને સાથે સાથે સમૃદ્ધિવાન બનવાનું એક સુંદર મજાનું ગૌરવ આ હળવદના જનતા જનાર્દનને સદૈવ ઈશ્વર પ્રાપ્ત કરાવતા રહે એવી ગણેશજી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને હું પ્રભુના ચરણોમાં સમર્પિત કરું છું. અસ્તુ, ધન્યવાદ. જય જય શ્રી રામ.